હલો, હું આપનો મિત્ર Bholabhai Laheri, સંતવાણી ભજન આરાધક. આજે મોટા માણસા મારા ભાઈ નાના ઘનશ્યામભાઈ લહેરી એની વાડીએ હું આવ્યો છું અને હાલ સુરત રહું છું, પણ અવારનવાર સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં આવવાનું થાય, કાંઈ લગ્ન પ્રસંગ હોય એટલે, તો એ વાડી મને ખૂબ ગમે. મને હું વાડીએ જ આવતો રહું છું. લગ્નનું કે કોઈ પણ વ્યવહારિક કામ પતે એટલે હું સીધો વાડીએ જ આવું છું. અને પ્રકૃતિ પ્રેમી છું. મને પ્રકૃતિ બસ એ મારો ભગવાન, હું એને એની પૂજા કરું છું. પ્રકૃતિને હું પરમાત્મા સમજુ છું. અને પાટી માણસા અને મોટા માણસાની વચ્ચે અમારા ગુરુ મહારાજ શ્રી કૃષ્ણાનંદ બાપુનું સ્થાન, સમાધિ સ્થાન છે. ત્યાં આશ્રમ છે, ત્યાં અમારે મંગળુ બાપુ છે, પૂજા એનું આરતી ધૂપ દીવા કરે છે હાલ. અને ખૂબ મસ્ત માણસ, ખૂબ પ્રેમી છે. તો અવારનવાર વર્ષે એક બે વાર આવીએ એટલે એમ થાય કે ચાલો એક બે દિવસ આનંદ કરીએ. એટલે આ વાડી અમારા ભાઈની છે, ઘનશ્યામભાઈની. જુઓ, આ ઘનશ્યામભાઈની વાડીમાં બધું, વાડી બહુ વ્યવસ્થિત, બહુ કાળજીથી, બહુ સારી માવજત, બહુ સારા ઉત્પાદન લે છે અને બહુ સારું. અત્યારે તો કલમો ઉપર ઘણી વાવી છે. આ મકાઈ, આ ચણ્યા છે, આમાં દેખાય ને ચણ્યા છે. અને આ લીમડો છે ને એની પાછળની જે વાડી છે ને એ વેકરિયા ભાઈઓ હેમાળ ગામની છે. બહુ સારું, અહીંયા મજા આવે, આનંદ આવે. મકાન છે, બગીચો છે, બધા વૃક્ષો છે, ખૂબ સરસ છે, ખૂબ સુંદર છે. મકાન પણ બહુ, રહેવાની વ્યવસ્થા પણ બહુ સરસ છે. ઘરે જ આવવું આમ તો ગોઠે નહીં, અહીંયા વાડીએ જ રહેવાની ઈચ્છા થાય, કેમ કે બધું અહીંયા છે. રસોડું, ચૂલા, મકાન, પાણી, પાણી પણ બહુ સરસ છે. અને એમાં ખામી હતી તો નસીબની વાત, ભાગ્યે ઘણા વર્ષોથી રાહ જોવાતી હતી કે એક રોડ અહીંયા વચ્ચે વચ્ચે બંને માણસાથી બારમણ રોડ અડી ગયો. આ સીધો નવો રોડ હમણાં બન્યો, તો તમને રોડ પણ બતાવું. આ વાડીની ફરતો કોટ છે મિત્રો. અને જુઓ, આ રોડ નવો બન્યો હમણાં. આ એભલ રોડ પીછડી થઈને બારમણ ખાંભાથી જે રોડ આવે છે ને એ નાગેશ્રી થઈને જાફરાબાદને ઉના જતો રહે ને એ રોડને મળી જાય છે, કમ્પ્લીટ પેવર.
અને આ રોડ માણસા જાય છે, જે ગાડી જાય છે ને એ ભાઈ, એ માણસા જાય છે, એ સીધો ટીંબી નીકળે અને આમ સાણા વાક્યા થઈને નાળિયેરી મોલી જવાય છે. એટલે હવે તો રોડની બહુ પરમાત્માની ઈચ્છાથી અત્યારે આ વિકાસશીલ યુગ ખૂબ સારું છે, ખૂબ સરસ, બહુ આનંદ આવે છે. તો બસ આવું પ્રકૃતિ છે, એ પરમાત્માનું સ્વરૂપ છે એવું સમજી પ્રેમથી જિંદગી જીવવાની મોજ છે. ભજન કરો, હેતેથી મળો, કોઈને દુઃખ થાય એવું બોલવું નહીં, કોઈને દુઃખ થાય એવું કર્મ ન કરવું. બધા જીવાત્માઓ બધી સૃષ્ટિના એ બધા પરમાત્માની ઈચ્છાથી પોતપોતાની રીતે જીવન નિર્વાહ કરે છે. તો આપણું લક્ષ્ય એ છે કે કોઈ પણ જીવને દુઃખ ના થાય, કોઈ પણ જીવને કર્મ અને વાણી અને મન, બસ આટલું જો આપણે વિવેકમાં લાવીએ ને, બસ હો ગઈ ભક્તિ. મન કે તરંગ કો માર દે, બસ હો ગયા ભજન. જય સદગુરુ મહારાજ, જય શ્રી કૃષ્ણાનંદ બાપુ, જય ગિરનારી, જય સિયારામ, જય મહારાજ, જય ગુરુ મહારાજ, જય હો, જય હો, જય હો.